અશ્વોના ઘણા બધા ઇતિહાસ છે, પણ એની ખાનદાની શું? ત્યારે અમલપર ગામમાં એક ઘરધણી ગરાસદાર રહે છે. બાપ દાદાની ચાર હાથીની જમીન છે. ખાનદાની હુવાળપ નેકી ટેકીની વારસામાં મળેલી મૂડી અને આસપાસના 5-25 ગામમાં જેનો બોયલો બોલ કોઈ ઠેલે નહીં એવી પ્રતિષ્ઠા છે. પણ નાનપણથી એને ઘોડાનો બહુ શોખ. એમની પાસે કાળુડી કરીને એક જાતવંત ઘોડી દરબારને બહુ પ્રાણવાલી છે. ઘોડી અને દરબાર છે એ ખોડિયા જુદા, પણ જીવ એક. રાતે હુતી વખતે એ દરબારની પથારી પાસે ઘોડી એને પાવું ટોવું એ બધું પોતાના હાથે જ કરવાનું, બીજાને ચીંધવા પણ નહીં. ગમાણ જુઓ તો આમ ચોક બી ચણાક છે. સિલવંત ઘોડી ઓતરાદે ખૂણે 5 હાથ ઉપર જઈ અને ઘોડી લાદ પેશાબ કરે. દરબારને ઢોલીઓને પથારી અને ઘોડીને ખાલી પથારી, બાકી બધુંય હરખું, હાચવણ હરખી. એક દિવસની વાત છે, રૂંજુ કુંજુ વેળાને ટાણે દરબાર છે એ સીમમાં આટો મારી અને ઘર તરફ ભણે છે. રાંગમાં ઘોડી ધીમે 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 હાલી આવે છે. ત્યાં કેડે એમ કહેવાય કે થોરની વાડનો ઓળવો બાંધી અને 4-5 જુવાનો દરબારને મારી અને ઘોડી લઈ જવાના ઈરાદે બેઠા છે. પણ દરબારને ઘોડી નજીક આવતા પાછળથી હળી કાઢી અને એક જણે કડિયાળી લાકડીનો ઘા પાડ્યો અને ત્યાં તો દરબાર બેભાન થઈ ઘોડીએથી નીચે પડી ગયા. ઘોડી બે ડગલા આગળ ગઈ, ત્યાં તો 4-5 જણાએ દરબારને 2-5 ઘા બીજા કરી લીધા છે. દરબાર એ વ્યક્તિ એ ઊભા ન થઈ શકે એવો માર પડ્યો છે. અને ધીમે ધીમે જુઓ તો ઘોડી પાછી વળી, ચાર પગે દરબાર માથે ઝળુંબી ગઈ. એટલે કે એમનેમ ઊભી રહી ગઈ છે અને એ વ્યક્તિનો એ બચાવ કરે છે, પોતાના સવારનો બચાવ કરે છે. ઘોડીને લાકડીઓનો માર પડ્યો, લાકડીઓની પાછળ પડી, ઘોડી ઝઝકી, 2-5 જણા તો ડાબાની પાછળથી માંડ બચ્યા છે અને ઘોડીએ હળી કાઢી છે. એને પકડવા બે જુવાનો છે દોયડા, પણ અંધારામાં આઘી નીકળી ગઈ જાણે કે ઘોડી ગઈ હવે નહીં આવે. પણ ખટ હવાદિયા ગામમાં એ જઈને ઘોડી ઉપાડી આવે એવો એને વિચાર કર્યો. ગામમાં ગયા, કારણ કે એને તો ઘોડી જ લઈ જવી હતી. દરબાર તો ઊભા થઈ કેમ હતા નહીં અને દરબાર હારે કોઈ વેરાય નહોતું. ખાલી ઘોડી ચોરવા બાબતની આ વાત. ને આ તરફ તમે જુઓ તો ઘોડી છે એ ખેતરવા આંકવો લઈને પાછી જ્યાં દરબાર પડ્યા છે ત્યાં આવી રહી. બેભાન દરબારને કેડેથી લુગડું લઈ મોઢામાં પકડી ઉપાડીને ભાગી. દરબારને ઉપાડી જ્યાં ડેલી પાસે ઘોડી આવી, 4-5 જણાને ડેલીમાં જતા જોયા. ઊંચા પડતારની ડેરી છે એ ડેલી ઓટલે દરબારને ઓટલે દરબારને ફગાવી, ભૂરાટી થતી હણહણાટી દેતી ને પગના ડાબાની ઝુંડે મળી ઝૂંડવા. બે જણને તો ન્યાન ન્યાન ઢામ કરી દીધા, ઠાર કરી દીધા, હલવા ન દીધા. આવી રીતે ઘોડીએ પોતાના માલિકની સેવા દાખી. ત્યાં તો પડતાળો ને દેકારો સાંભળો, ઘરના ને ગામના માણસો ભેગા થઈ ગયા. બે જણ વાગીને પડેલા હતા એને પકડી લીધા, બીજા ત્રણ અંધારાનો લાભ લઈ છૂટ્યા અને દરબાર છે મહિનો આમ પડદે રહી ગયા. પછી હાજા થયા અને આ વાતને 80 વર્ષ વીતી ગયા છે, પણ હજી એ કાળુડી ઘોડી આ વાર્તાકારો જેટલા છે એના જીભે અમર છે. એટલે અમુક જાતવાન કાળુડી છે, એ કાળુડી કજાત કરીને વાર્તા છે, પણ આ જાતવાન કાળુડી છે એની અલગ જ આમ અશ્વપ્રેમ આ છે કે ગમે એટલું વાગે લાગે પણ પોતાના માલિકને જે બચાવે. અને એમાંય ખાસ કરીને આપણા કાઠિયાવાડી અશ્વની આ જે બધી વાતો છે આપણે શાસ્ત્રોની અંદર બધા ચોપડીઓની અંદર પડેલી છે, એને હળવે હળવે મને આજે આ વાત રજૂ કરતા ખૂબ આનંદ થાય છે. અને જાતવાન કાળુડી આ વાર્તા અને એમના લેખકને બધું ડિસ્ક્રિપ્શનમાં હું લખું છું, આપ ત્યાં વાંચી લેજો. અને બસ આવી વાર્તાઓ પણ તમારા સુધી પહોંચાડતો રહીશ, આપને આનંદ આવે એના માટે. ભારત માતા કી જય, જય હિન્દ.